જો આજે આપણે વાર્તા કહેવાના છીએ, એ વાર્તા શેની છે? ખીચડીની. શેની? ખીચડીની. એમાં એક રાજા છે જેનું નામ અકબર છે. શું છે? અને એનો એક માણસ છે જેનું નામ છે બીરબલ. આ ત્રણ વસ્તુ, બે માણસ અને ખીચડી, એમ ત્રણ વસ્તુની આ વાત આજે છે. દરબારીઓના ચડાવવાથી એક વખત બાદશાહ અકબરે એક જાહેરનામું બહાર પાડ્યું. એટલે રાજાના માણસોએ રાજાને એમ કીધું કે તમે આમ કરો, તો રાજાએ બધાને જાહેરાત કરી દીધી. શું કરી? જે પણ વ્યક્તિ આવતી પૂનમ પૂનમની પૂરી રાત ગામના તળાવના વચ્ચે ઊભા રહેશે તેને એક હજારનું ઇનામ આપવામાં આવશે. શું કીધું? પૂનમના દિવસે તળાવના પાણીમાં ઊભું રહેવાનું ને જે આખી રાત ઊભું રહે એને એક હજાર રૂપિયાનું ઇનામ. એવું એણે આખા ગામમાં કહી દીધું રાજાએ. માગશર મહિનો હોવાથી શિયાળો પૂર બહારમાં ખીલ્યો હતો. શું કીધું? માગશર મહિનામાં બહુ ઠંડી હોય એટલે એમાં કેવું લાગે? તળાવમાં ઠંડુ ઠંડુ લાગે. કેવું લાગે? માટે પૂનમની આખી રાત તળાવે મધ્ય ઊભા રહીને કાઢવી ખૂબ અઘરી હતી. અત્યારે આપણને કોઈક એમ કહે કે રાત્રે ઠંડા પાણીમાં ઊભા રહ્યો તો આપણે ઊભા રહી શકીએ નહીં, બરોબર? એટલા માટે તે દિવસે એમ થયું કે હવે કોણ ઊભા રહેશે? કોઈ તૈયાર થયું નહીં. કોઈને એમ ન થયું કે આપણે આમાં ઊભા રહીએ તળાવના પાણીમાં. પણ એક વ્યક્તિ તૈયાર થઈ. એની પાસે પોતાની માતાનો ઈલાજ કરાવવા જેટલી મૂડી હતી નહીં. શું કીધું? એક માણસ છે એ તૈયાર થઈ ગયો કે હું પાણીમાં ઊભો રહીશ, કારણ કે ઇનામ મળવાનું હતું ને પૈસા મળવાના હતા, એટલા માટે. એને શું કરવું હતું? એની મમ્મીને દવા કરાવવી હતી, એટલા માટે. ઉપરથી પુષ્કળ દેવું હતું એને.